નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના વિભાગ બે નો અભ્યાસ કરી રહ્યા છીએ, અંક ગણિતનો, એમાં પ્રકરણ બે. આજે આપણે નવા એક ભાગની અંદર અભ્યાસ કરીશું, પરંતુ હજી ઘણા બધા મિત્રો આપણા ચેનલ સુધી પહોંચી નથી શક્યા. જે મિત્રો તમારા ધોરણ પાંચમાં ભણતા હોય એમને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. શિક્ષકોને પણ વિનંતી કે તમારા બાળકોને ચેનલને સબસ્ક્રાઈબ કરાવડાવો, એમને વીડિયો પહોંચે એવો પ્રયત્ન કરો, જેથી કરી બાળકો ક્લાસનો લાભ લઈ શકે. ઓકે, તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો પ્રશ્ન નંબર અઠ્યાવીસથી, પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ત્રણ આંકડાની મોટામાં મોટી, ત્રણ આંકડાની મોટામાં મોટી સંખ્યાને ચાર આંકડાની નાનામાં નાની સંખ્યામાંથી બાદ કરતો કેટલો જવાબ આવે? અહીંયા ચાર અંકની વાત કરેલી છે અને ત્રણ આંકડાની. ચાર અંકની નાનામાં નાની એટલે કે સૌથી નાનો અંક એક, તો ચાર આંકડા થઈ ગયા, એક, બે, ત્રણ અને ચાર. એક મૂક્યા પછી ત્રણ શૂન્ય મૂકો એટલે ચાર આંકડા થઈ જાય. એમાંથી ત્રણ અંકની નાનામાં મોટામાં મોટી, તો મોટામાં મોટો અંક કયો? નવ. તો ત્રણ વખત નવ, એક હજાર માંથી નવસો નવ્વાણું બાદ કરો તો શું જવાબ આવશે બેટા? આપણે જાણીએ છીએ જવાબ આવશે એક. આ બંનેનો બધાનો ડિફરન્ટ કેટલો છે? એક. તો એક જવાબ કઈ જગ્યાએ છે? તો વિકલ્પ ડી ની અંદર એક જવાબ આપણને મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ચાર કિલોગ્રામ ચોખાની કિંમત નવ કિલોગ્રામ ઘઉંની કિંમત જેટલી છે. તો સૌથી પહેલું આપણે મૂકીએ ચાર કિલોગ્રામ ચોખા બરાબર નવ કિલોગ્રામ ઘઉં. ઓકે, આ રીતના આવશે. ત્યારબાદ જો એમ કે છે કે જો એક કિલોગ્રામ ઘઉંની કિંમત વીસ રૂપિયા હોય તો, હવે આપણે ઘઉંની કિંમત આપી દીધેલી, તો નવ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે? તો એક કિલોગ્રામના વીસ, તો નવ કિલોગ્રામના કેટલા? તો નવ ગુણ્યા વીસ, નવ ગુણ્યા વીસ બરાબર કેટલા થશે? એકસો એસી રૂપિયા. તો એનો મતલબ કે ચાર કિલોગ્રામ ચોખા બરાબર પણ એકસો એસી રૂપિયા આપણને આ એક વસ્તુ આપણને મળી. હવે એવું કે છે કે આઠ કિલોગ્રામ ચોખા અને નવ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી? નવ કિલોગ્રામ ઘઉંની કિંમત તો આપણને મળી ગઈ, સાથે ચાર કિલોગ્રામ ચોખાની કિંમત પણ મળી ગઈ, કારણ કે એવું કહે છે કે ચાર કિલોગ્રામ ચોખાની કિંમત એ જ નવ કિલોગ્રામ ઘઉંની કિંમત જેટલી છે. તો અહીં આપણે આઠ કિલોગ્રામ ચોખા જોઈએ છે, તો ચાર કિલોગ્રામની જે કિંમત આવી એના ડબલ કરી દઈશું. આઠ કિલોગ્રામ ચોખા બરાબર એકસો એસી ગુણ્યા બે, તો અઢાર દુ છત્રીસ, ત્રણસો સાહીઠ રૂપિયા, ત્રણસો સાહીઠ રૂપિયા. હવે બાકી શું રહ્યું? આ એક કિંમત લખી દીધી. હવે નવ કિલોગ્રામ ઘઉંની કિંમત, નવ કિલોગ્રામ ઘઉંની કિંમત આપણને મળી ગઈ છે, તો એ પણ લખી દઈએ. નવ કિલોગ્રામ ઘઉં બરાબર કેટલા? એકસો એસી રૂપિયા. તો ડાયરેક્ટ આપણે લખીશું એકસો એસી રૂપિયા. આપણને શું પૂછ્યું છે કે બંનેની ભેગી કિંમત કેટલી થાય? તો બંનેનો આપણે સરવાળો કરીશું. શૂન્ય, આઠ ને છ ચૌદ નો ચોકડો વધીએ એક, ત્રણ ને ચાર ને એક પાંચ, પાંચસો ચાલીસ રૂપિયા. તો પાંચસો ચાલીસ રૂપિયા જવાબ આપણને શેમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, જે તમે અહીંયા જોઈ શકો છો. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ. ત્યાસી હજાર પાંચસો ચોવીસ અને ચાર હજાર ત્રણસો પાસઠ ના સરવાળામાં શું ઉમેરીએ તો જવાબ નવસો ગુણ્યા સો આવે? તો નવસો ગુણ્યા સો એટલે શું? તો સૌથી પહેલો આમનો સરવાળો કરીશું અને આ બંને રકમો અહીંયા લખીશું. તો પહેલી સરવાળાને કરીએ આપણે. ત્ર્યાસી હજાર પાંચસો ચોવીસ વત્તા ચાર હજાર ત્રણસો પાસઠ, બંનેનો સરવાળો ચાર ને પાંચ નવ, છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, સાત આઠ, સત્યાસી હજાર આઠસો નેવ્યાસી જવાબ આવે. તો અહીં સત્યાસી હજાર આઠસો નેવ્યાસી જવાબ અને આનો જવાબ શું આવે? તો નવસો ગુણ્યા સો બરાબર, તમે જાણો છો કે જ્યારે શૂન્ય વાળો ગુણાકાર હોય તો નવ એકા નવા અને બાકીની ચાર શૂન્ય, બાકીની ચાર શૂન્ય, આ બંનેનો ગુણાકાર કરીએ અને ચાર શૂન્ય મૂકી દઈએ તો નેવું હજાર. આને નેવું હજાર કરવા હોય તો કેટલા ખૂટે છે એ શોધવાનું રહ્યું. તો નેવું હજારમાંથી સત્યાસી હજાર આઠસો નેવ્યાસી આપણે બાદ કરી દઈશું. બાદ સત્યાસી હજાર આઠસો નેવ્યાસી. તો હવે જવાબ જોઈએ. દસકો લઈશું. અહીંયા આઠ, નવ, નવ, નવ અને અહીંયા દસ. દસમાંથી નવ જશે એક, આઠમાં નવમાંથી આઠ જાય એક, નવમાંથી આઠ જાય એક, નવમાંથી સાત જાય તો બે અને આઠમાંથી આઠ શૂન્ય. બે હજાર એકસો અગિયાર. બે હજાર એકસો અગિયાર જવાબ શેમાં મળે છે? તો વિકલ્પ બી ની અંદર આપણને જવાબ મળી જાય છે. અહીંયા ડિફરન્ટ પૂછો, બંનેમાં શું ઉમેરીએ? તો બે હજાર એકસો અગિયાર ઉમેરીએ તો નેવું હજારની બરાબર થઈ જાય અને એ શોધવા માટે આપણે બાદબાકી કરવી પડે, બંનેનો તફાવત શું ખૂટે છે એ જોવા માટે. ઓકે, નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર એકત્રીસ. એક મિનિટમાં એક એન્જિન પંચાણું લીટર પાણી ખેંચે છે. અહીંયા એક મિનિટ આપી છે અને પંચાણું લીટર પાણી આપ્યું છે. તેને તેર હજાર નવસો પાસઠ લીટર પાણી ખેંચતો કેટલો સમય લાગે? આપણે સમય શોધવાનો. ઓકે, તો આપણે સૌથી પહેલા ત્રિપદી રાશિના સૂત્ર આધારે જઈશું. એક કે પંચાણું લીટર પાણી માટે એક જ મિનિટ થાય. આપણે મિનિટ શોધવાની છે કે મિનિટને પાછળ રાખીશું, જમણી બાજુ રાખીશું. તો તેર હજાર નવસો પાસઠ લીટર પાણી માટે કેટલી મિનિટ થાય એ આપણે શોધવાનું. તો હવે આપણે એ શોધીએ. તો સૌથી પહેલા આનું શું થશે? તેર હજાર નવસો પાસઠ ગુણ્યા એક, આ બંનેનો ગુણાકાર થશે અને આ પદ ભાગાકારમાં આવશે, એટલે કે આને ત્રિપદી રાશિનું સૂત્ર કહેવાય. આમ તો ચાર પદ, એક, બે, ત્રણ અને ચાર, ચોથું પદ આપણે શોધવાનું છે. એને બીજી ભાષામાં કહેવાય ચોકડી ગુણાકાર, એ રીતે પણ કહી શકાય. હવે તમે જાણો છો કે આ બંનેનો ભાગાકાર આવ્યો, જે આપણે ભાગાકાર શીખવો રહ્યો. તો અહીંયા બાજુમાં ભાગાકાર આપણે કરી દઈએ. તેર હજાર નવસો પાસઠ ભાગ્યા પંચાણું. હવે તમે કહેશો કે સાહેબ પંચાણું નો ઘડિયો તો આવડતો નથી, તો અહીંયા આપણે થોડું વિચારવાનું. અહીંયા તમે જોઈ શકો છો જવાબમાં એકસો સુડતાલીસ, એકસો સુડતાલીસ, એકસો સુડતાલીસ, અહીં પણ એક હજાર ચારસો સુડતાલીસ. એટલે સૌથી પહેલા એક એ ભાગ ચલાવવાનો, પંચાણું એકા પંચાણું. એકમ નીચે અહીંયા યાદ રાખવાનું કે ભાગાકારની અંદર ક્રિયા ડાબી બાજુથી શરૂ થાય છે, એટલે કે નવમાંથી પાંચ જાય તો ચાર અને તેરમાંથી નવ જશે તો ચાર. ઓકે, તેરમાંથી નવ જશે તો ચાર. હવે શું? તો ઉપરથી છ નીચે ઉતારીશું. તો આપણને હવે ઘડિયો આવડતો નથી, તો કંઈ વાંધો નહીં, આપણને અહીંયા ચાર આપેલા છે દરેકમાં, થોડું બુદ્ધિનો ઉપયોગ કરવાનો. તો પંચાણું ચોક શરૂ કરવાના. પંચાણું ચોક કેટલા થશે? તો બાજુમાં અહીંયા ગુણાકાર કરવા હોય તો કરી દેવાના. પાંચ ચોક વીસ, બે, નવ ચોક છત્રીસ ને બે અડત્રીસ, ત્રણસો એસી, ત્રણસો એસી. તો આપણે શરૂઆત કરીએ. ત્રણસો એસી એમાંથી બાદ કરીએ છ, ચારમાંથી આઠ નહીં જાય, અહીંયા ત્રણ, દસ, ચૌદ, ચૌદમાંથી આઠ જશે તો છ અને ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. હવે શું વધ્યું? તો ઉપરથી પાંચ ઉતારીશું નીચે. હવે આપણને ફરી વાર પંચાણુંના ઘડિયાની આપણને ખબર નથી, પરંતુ અહીંયા સાત આપેલા છે, તો એનો મતલબ કે સાતથી ભાગ ચાલતો હશે. તો નીચે ગુણાકાર બાજુમાં કરીએ. પંચાણું ગુણ્યા સાત, સાત પંચા પાંત્રીસ નો પડે પાંચડો વધી આવી ત્રણ, સાત નવ ત્રેસઠ, ત્રેસઠ ને બે છાસઠ થઈ ગયા. તો અહીંયા એકસો સુડતાલીસ અને પાંસઠ, એટલે કે જીરો જીરો જીરો, શેષ કંઈ વધતું નથી. એકસો સુડતાલીસ આવી ગયું. એકસો સુડતાલીસ આપણને શું મળ્યું બેટા? તો અહીં આપણને મિનિટ શોધવાની છે, તો એકસો સુડતાલીસ મિનિટ આપણને મળી ગઈ. જવાબ સિલેક્ટ કરતી વખતે ઉતાવળ કરતા નહીં. અહીંયા સેકન્ડ છે, મિનિટ છે, કલાક છે અને અહીં પાછળ મોટી રકમ છે એટલે કેન્સલ. પરંતુ આપણે જે જવાબ જોઈએ છે મિનિટ વાળો, એ વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બત્રીસ જોઈએ. વિનયને દરરોજ ત્રણ કલાક પ્રમાણે સતત પંદર દિવસ કામ કરવા બદલ રૂપિયા અગિયારસો પચીસ, ત્રણ કલાક કામ પંદર દિવસ સતત, તો તેને પ્રત્યેક કલાકના કેટલા રૂપિયા મળ્યા હશે એ આપણે જાણવાનું છે. અહીં બેટા તમે અહીં આપણે શું શોધવાનું? તો પ્રત્યેક કલાકના પૈસા. અહીંયા કલાક આપી દીધેલા અને દિવસ આપી દીધેલા, તો દિવસ અને કલાક આપણે એક દિવસ કામ કરીએ તો ત્રણ કલાક થાય, બે દિવસ કરીએ તો એના છ કલાક થાય, એટલે કે ગુણ્યા તો ત્રણ કલાક અને પંદર દિવસનું કરીશું એટલે કે કુલ કલાક મળશે અને એ કલાક કુલ કલાકના આટલા રૂપિયા મળ્યા તો એને ભાગીશું એટલે કે પ્રત્યેક કલાકના મળશે. અહીંયા સરેરાશ પણ છે અને સાથે તો આપણે જોઈએ પહેલા કુલ કલાક, તો કુલ કલાક બરાબર ત્રણ કલાક ગુણ્યા પંદર દિવસ, તો બંનેનો કેટલા થશે? પંદર તારીખ પિસ્તાલીસ કલાક, પિસ્તાલીસ કલાક. હવે બીજી વાત આપણે અહીં જોવાની રહી કે પિસ્તાલીસ કલાકના એને અગિયારસો પચીસ રૂપિયા મળ્યા, તો એક કલાકના કેટલા? ત્રિપદી રાશિ મુજબ પણ જઈ શકાય અને ડાયરેક્ટ પણ જવું હોય તો જવાય. પિસ્તાલીસ કલાક બરાબર અગિયારસો પચીસ રૂપિયા, તો એક કલાક બરાબર કેટલા? તો એક કલાક બરાબર કેટલા? તો અહીં જ્યારે આવું કરીશું ત્યારે આ બંને ભાગાકારમાં થશે, ચોકડી ગુણાકાર કહેવાશે આને, અને પિસ્તાલીસ ભાગાકારમાં થશે, અગિયારસો પચીસ ભાગ્યા પિસ્તાલીસ, અહીંયા ગુણ્યા એક આવશે જેની કોઈ વેલ્યુ થતી નથી ગુણાકારમાં. અગિયારસો પચીસ ગુણ્યા એક બરાબર અગિયારસો પચીસ જ થાય. હવે ભાગાકાર કરવાનો, તો ભાગાકાર અહીંયા બાજુમાં કરીશું. અગિયારસો પચીસ ભાગ્યા પિસ્તાલીસ, આપણે જોઈ શકીએ છીએ કે પિસ્તાલીસ નો ઘડિયો તો આપણને કદાચ પિસ્તાલીસ દુ કેટલા થાય? તો પિસ્તાલીસ ને પિસ્તાલીસ નેવું, તો નેવું એ આ ત્રણ આંક કરતા નાના છે, તો પિસ્તાલીસ દુ નેવું થી શરૂઆત કરીશું. બે માંથી શૂન્ય જાય તો બે ના બે, અને નવમાંથી અગિયારમાંથી નવ જાય તો બે. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈશું કે બે બાવીસ થયા, તો શું કરીશું? નીચે પાંચ લાવીશું. હવે પાંચ અહીંયા લાવીશું તો પિસ્તાલીસની પાછળ એકમનો અંક પાંચ અને બસો પચીસની અંદર પણ એકમનો અંક પાંચ, તો આપણે જોઈએ તો પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરીશું, પિસ્તાલીસ પંચા કેટલા થાય? તો અહીંયા આપણે રફકામમાં કરીએ છીએ પિસ્તાલીસ ગુણ્યા પાંચ, પાંચે પાંચે પચીસ, વધી આવી બે, પાંચ દુ પાંચ ચોક વીસ ને બે બાવીસ મળી જાય. તો પિસ્તાલીસ પંચા બસો પચીસ જાય તો શૂન્ય શૂન્ય વધશે. તો જવાબ શું આવશે આપણો? જવાબ આપણને મળી ગયો. આનો જવાબ આવશે કે પિસ્તાલીસ, સોરી, પચીસ. કેટલા મળ્યા છે? કેટલા કલાક? પ્રત્યેક કલાકના કેટલા? તો પચીસ રૂપિયા. આપણે રૂપિયા શોધવાના, તો એનો જવાબ મળી જાય છે. ઓકે, નેક્સ્ટ દાખલો જોઈએ આગળ. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ. અહીં પણ એક સમજવાની વસ્તુ છે કે એક એન્જિન પંપ કલાકમાં ચોર્યાસી હજાર પાંચસો લીટર, કલાકમાં ચોર્યાસી હજાર પાંચસો લીટર પાણી ખેંચે છે. એન્જિન એક દિવસમાં એક દિવસમાં દસ કલાક ચાલે, એનો મતલબ એક દિવસમાં દસ કલાક ચાલે છે, તો પાંચ દિવસમાં કેટલા લીટર પાણી ખેંચશે? અહીંયા પાંચ દિવસમાં કેટલા લીટર પાણી ખેંચશે એની વાત કરવામાં આવી છે. તો સૌથી પહેલા આપણે એક દિવસમાં કેટલું પાણી ખેંચે છે એ શોધી કાઢીશું અને એને ગુણ્યા પાંચ કરીશું એટલે જવાબ આપણને મળી જાય. તો આપણે સૌથી પહેલા શોધીએ કે એક દિવસનું પાણી કેટલું. એક દિવસનું પાણી તો એક કલાકમાં ચોર્યાસી હજાર પાંચસો લીટર અને એક દિવસમાં ચાલે છે કેટલું? તો ગુણ્યા દસ કલાક. શું થશે? પાછળ એક શૂન્ય ઉમેરાઈ જશે. તો એનો મતલબ એકમ દશક સો, એટલે આઠ હજાર આઠ લાખ પિસ્તાલીસ હજાર લીટર પાણી એક દિવસનું આપણને મળશે. તો આપણે કેટલા દિવસનું શોધવાનું છે ભાઈ? એક દિવસનું આટલું, તો પાંચ દિવસનું કેટલું? એ રીતે કરીએ તો આને ગુણ્યા પાંચ કરીશું એટલે મળી જશે. પાંચ દિવસ બરાબર આઠ લાખ પિસ્તાલીસ હજાર લીટર ગુણ્યા પાંચ દિવસ. ડાયરેક્ટ આપણે ગુણાકાર કરીશું. અહીંયા બાજુમાં પણ તમે ગુણાકાર કરી શકો છો. અહીંયા નીચે કરું છું, જુઓ, ગુણ્યા પાંચ, પાંચ શૂન્ય શૂન્ય, પાંચ શૂન્ય શૂન્ય, પાંચ શૂન્ય શૂન્ય, પાંચે પાંચે પચીસ, વધી આવી બે, પાંચ છ વીસ ને બે, બાવીસ નો બળે બગડો, વધી આવી બે, આઠ પંચા ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ. એકમ દશક સો એટલે કે બેતાલીસ લાખ પચીસ હજાર, બેતાલીસ લાખ પચીસ હજાર લીટર પાણી આપણને પાંચ દિવસમાં મળી જાય. તો ક્યાં આપેલો છે જવાબ? એમાં ના, બીમાં ના, ચાર લાખ છે, અહીંયા બેતાલીસ હજાર છે, અહીંયા બેતાલીસ લાખ પચીસ હજાર છે. એટલે આપણો સાચો જવાબ વિકલ્પ ડી બની જશે. ઓકે, જે તમે અહીંયા બસ બિલકુલ સિમ્પલ લોજિક, શું આપેલું છે અને શું શોધવાનું છે એ આપણે પ્રશ્ન કરીશું તો આપણને ઓટોમેટિક જવાબ મળી જાય. પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈએ. ત્રણ ક્રમિક સંખ્યાઓનો સરવાળો તેત્રીસ થાય તો તે સંખ્યાઓ કઈ છે? અહીં એ બી સી ડી એ આપેલું છે, જે એની અંદર એ ત્રણેયનો સરવાળો તેત્રીસ થવો જોઈએ. તો સૌથી પહેલું આપણે જોઈએ નવ ને અગિયાર વીસ, વીસ ને તેર તેત્રીસ, આનો થાય છે. અગિયાર ને બાર તેર અને દસ ત્રેવીસ, ત્રેવીસ ને ત્રણ છવ્વીસ ને દસ છત્રીસ, આ નથી થતો માટે કેન્સલ. દસ ને બાર એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ને દસ તેત્રીસ, અહીં તેત્રીસ થાય. વીસ ને દસ ત્રીસ, અહીંયા ત્રીસ થાય, આ પણ કેન્સલ. તો બસ આ બંનેમાંથી કયો અંક આવશે? તો અહીં હવે શું જોવાનું કે ક્રમિક સંખ્યાઓ, કઈ સંખ્યાઓ? ક્રમિક. તો દસ ને એક અગિયાર, અગિયાર ને એક બાર, નવ ને બે અગિયાર, નવ ને બે અગિયાર અને અગિયાર ને બે તેર. અહીંયા બે નો તફાવત છે, તો એ પણ એક ક્રમિક કહેવાશે. પરંતુ જ્યારે માત્ર ક્રમિકની વાત કરવામાં આવી હોય તો આપણે એવું વિચારીએ કે માત્ર એકનો જ તફાવત હોય, તો આ પણ કેન્સલ થશે અને સાચો વિકલ્પ વિકલ્પ નંબર બી આપણને જવાબ મળશે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર પાંત્રીસ. એક મેચમાં ધોનીના રન કરતો ધોનીના રન કરતો વિરાટના રન બે ગણા છે. બરાબર સમજજો, વિરાટ કે કેવી રીતે છે? તો વિરાટ બરાબર બે ગુણ્યા ધોની, બે ગણા ધોનીના જે રન આવે એના. જો બંનેના રનનો સરવાળો કરવામાં આવે તો એક સદીમાં દસ રન ઓછા. તો કુલ સરવાળો અહીંયા આપણે અહીંયા લખીએ છીએ. તો કુલ રન કેટલા છે ભાઈ? સો ની અંદર, એટલે એક સદી, એક સદીમાં દસ રન ઓછા બરાબર નેવું રન ઓછા છે. એક સદીમાં દસ રન ઓછા છે, તો બંનેના રન શોધો, બંનેના રન શોધવાના. અહીંયા કુલ રન કયા છે? તેનો મતલબ શું થશે બેટા? અહીં આવો થશે કે ધોની વત્તા વિરાટ, આ બંનેના રન ભેગા કરો એટલે કુલ રન કેટલા થશે? કુલ રન એટલે એની અંદર આપણે એપ્લાય કરીએ. જોજો તમે, ધોની રન આપેલા નથી, તો ધોની એમના એમ રાખીશું, વત્તા વિરાટ, વિરાટની જગ્યાએ શું મૂકીશું? બે વખત ધોની, બે વખત ધોની બરાબર કુલ રન કેટલા? તો નેવું. અહીંયા બે વખત ધોની વત્તા આગળ એક વખત ધોની હતો, એટલે કુલ કેટલા થયા? ત્રણ ધોની થયા. ત્રણ ધોની બરાબર નેવું રન, ત્રણ ધોની બરાબર નેવું રન. બરાબર સમજજો તમે, આ ત્રણ હવે ડાબી બાજુએ જતા, જમણી બાજુ જતા રહેશે, તો જે ગુણાકારની સ્થિતિમાં એ શું બની જશે? ભાગાકાર. તો ધોની બરાબર નેવું ભાગ્યા ત્રણ, તો નેવું ભાગ્યા ત્રણ એટલે કે કેટલા થશે? ધોની બરાબર ત્રીસ, ત્રીસ તરી નેવું. આપણને ધોનીના રન મળી ગયા, ધોનીના રન મળી ગયા. હવે આપણે કોના રન શોધવાના? અહીંયા વિકલ્પમાં આપણને રન આપેલા, તો ધોનીના ત્રીસ રન. હવે આટલેથી આપણે જોઈએ તો ધોનીના અહીંયા પંચાવન રન છે, વિકલ્પ કેન્સલ. ધોનીના પિસ્તાલીસ રન છે, વિકલ્પ કેન્સલ. ધોનીના ત્રીસ રન છે અને ધોનીના સાહીઠ રન છે, વિકલ્પ કેન્સલ. વિકલ્પ સી આપણો સાચો જવાબ મળી ગયો. પરંતુ પરંતુ હજી આપણે એને ટેલી કરીએ. ટેલી કરીશું એટલે કે શું કરીશું? તો આપણે વિરાટના રન પણ શોધી કાઢીએ. તો વિરાટના રન કેટલા હતા? તો વિરાટનું સૂત્ર શું હતું કે બે વખત ધોની, ધોની કરતા બે ગણા. તો વિરાટ બરાબર બે ગુણ્યા ધોનીના કેટલા રન છે? ત્રીસ રન. તો ધોનીના ત્રીસ રન મૂકીશું તો ત્રીસ દુ સાહીઠ રન વિરાટના મળી ગયા, જેની અંદર આપણે વિકલ્પો જોઈ શકીએ છીએ. ધોની બરાબર ત્રીસ અને વિરાટ સાહીઠ રન. દાખલો એકદમ સહેલો છે, પરંતુ ખાલી એક ટ્રિક્સ જોવાની છે, શું આપેલું છે અને કેવી રીતે એને શોધવામાં આવશે. કુલ રનનો અહીંયા સરવાળો કરીશું એટલે આ રીતના એની પ્રોસેસ કરીશું. આ બહુ યાદ રાખવાનું, બે વખત ધોની ને એક ત્રણ વખત ધોની, તો ત્રણ નીચે જતા રહે, ભાગાકારમાં જે ગુણાકારની સ્થિતિમાં છે ભાગાકારની સ્થિતિમાં જતા રહેશે. અહીંયા બે વખત ગુણાકાર અને અહીંયા એક વખત ધોની, એટલે કુલ ટોટલ ત્રણ ધોની થયા. ઓકે, આપણે અહીં બેટા જે અગાઉ દાખલો ગણ્યો છત્રીસ નંબરનો, રકમ બરાબર છે, પરંતુ એનો નંબર લખવામાં ભૂલ થયેલી હતી. એ પાંત્રીસમો લખેલો હતો, પરંતુ પાંત્રીસમો દાખલો હોમવર્કની અંદર છે, જે છત્રીસ જેવો છે, જે આપણે ગણ્યો ધોની અને વિરાટની વાત કરી એમાં. તો હવે આપણે આગળ વધીએ. સાડત્રીસ એ પહેલા ફરી એકવાર પાંત્રીસમો દાખલો તમારા જાતે ગણવાનો રહેશે. ઓકે, હવે છત્રીસમો દાખલો. નવ્ય પાસે નવ્ય પાસે કાવ્ય પાસેની રકમના પાંચ ગણા, એટલે કે કાવ્ય પાસે જે રકમ છે એના કરતા પાંચ ગણા. તો અહીંયા આપણે એક લખીએ કે નવ્ય પાસે કેટલી રકમ? તો કાવ્યના પાંચ ગણા ગુણ્યા કાવ્ય કરતો દસ રૂપિયા વધારે હોય અને જો નવ્ય પાસે એક હજાર દસ હોય તો કાવ્ય પાસે કેટલા રકમ? તો સૌથી પહેલી પાંચ ગણી રકમ તો શોધવાની જ છે, પરંતુ એના જોડે દસ રૂપિયા વધારે છે. તો અહીંયા બીજી બાજુ શોધીએ આપણે કે નવ્ય પાસે એક હજાર દસ છે અને દસ વધારે છે, માટે આપણે માઇનસ કરીએ તો નવ્ય પાસે કેટલા રૂપિયા હશે? એક હજાર રૂપિયા. ઓકે, નવ્ય પાસે કેટલા રૂપિયા? એક હજાર. હવે એ રકમ આપણે અહીંયા એપ્લાયડ કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, નવ્ય પાસે એક હજાર હોય તો કાવ્ય પાસે કેટલા? તો અહીંયા આપણે મૂકીએ પાંચ ગુણ્યા કાવ્ય એક હજાર, માટે જો આ પાંચ જે અહીંયા ગુણાકારમાં છે એ આ બાજુ આવશે ડાબી બાજુ, એટલે કે ભાગાકાર બની જશે. તો એક હજાર ભાગ્યા પાંચ બરાબર કાવ્ય, તો એક હજારના પાંચ ભાગ એટલે કેટલા થશે? બસો. તો જવાબ આપણને મળી ગયો, કાવ્ય પાસે બસો રૂપિયા હોવા જોઈએ. કાવ્ય પાસે બસો રૂપિયા હોવા જોઈએ. તો બસોના પાંચ ગણા એટલે કે એક હજાર અને એમાં દસ રૂપિયા વધારે એટલે કે એક હજાર દસ આપણને તાળો મળી જાય છે. તો કયા વિકલ્પમાં આપણો જવાબ મળે છે? તો વિકલ્પ બી ની અંદર સાચો જવાબ મળી જાય છે. આજે આપણે દાખલા નંબર સાડત્રીસ સુધી અભ્યાસ કર્યો.
નેક્સ્ટ ભાગની અંદર વધુ અભ્યાસ કરીશું, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો પણ અભ્યાસ કરીશું. પરંતુ જે દાખલા રિપીટ થતા હશે એ દાખલા આપણે હોમવર્કમાં કરીશું, જેથી કરી તમારે પણ મહાવરો રહે અને આપણે ઓછા સમયની અંદર સારો એવો કન્ટેન્ટ આપણે ક્લિયર કરી શકીએ. ઓકે, તો ફરીવાર મળું છું, ત્યાં સુધી ચેનલને શેર કરજો, જ્ઞાનનો ગુલાલ કરજો, જેથી કરી આપણે વધુ મિત્રોનો સંપર્ક કરી શકીએ, વધુ બાળકો આનો લાભ લઈ શકે. તો દરેક શિક્ષક મિત્રો અને બાળકોને પણ વિનંતી કે તમારા મિત્રો અને બાળકો વચ્ચે ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં ચોક્કસ લખજો. તો ત્યાં સુધી આવજો, ફરી મળીશું.